મેં પાણીની વાત કરી હતી, ખેડૂતોને પાણીની કોઈ તકલીફ નહીં પડે એ વાતને મંજૂર કરી કામ શરૂ કર્યું. કામની શરૂઆત કરશો. મશીનરી આવી ગયેલી મશીનરી પાછી ગઈ. પરમાત્માની સાક્ષીએ, ભગવાન શંકરની સાક્ષીએ આ કહું છું, એમણે કહ્યું કે કેબિનેટમાં શંકરભાઈએ આનો વિરોધ કર્યો. સત્તા મારી પાસે હોત તો કોઈ દિવસ કોઈ પાસે મત માંગવા ન જવું પડત. અને તમે તો દર વખતે વિધાનસભાની સીટ બદલતા જાઓ, બદલતા જાઓ, બદલતા જાઓ, મોટા મોટા તિજોરી રાખીને નોટોના બંડલ ભરતા જાઓ, ભરતા જાઓ, એનો વ્યાપ વધારતા જાઓ અને તમે તમારી મહત્વાકાંક્ષા પૂરી કરવા, તમારો અહંકાર સંતોષવા માટે ગરીબ પ્રજાને દુખી કરો છો, ત્યારે પીડા થાય છે. મેં પાણીની વાત કરી હતી. અહીંયા ગરીબ કલ્યાણ મેળો ધાનેરામાં હતો. નીતિનભાઈ પટેલ આવ્યા હતા. મને કે મફતભાઈ, રોજે રોજ તમે રેલ નદીની વાત કરો છો, મારે રેલ નદી જોવી છે. હું એમની ગાડીમાં બેઠો. અમે લોકો અહીંયાથી સીધા નેગાળા થઈને નદીમાં જઈને ઉભા રહ્યા. નીતિનભાઈએ જોયું, અહીંયા આમાં મફતે પાણી નાખવું બહુ અઘરું છે, સામે એટલો રેતો લાગે છે. ત્યારે મેં કહ્યું, આ રેતો છે ને સાહેબ, એ પાણીને સંગ્રહે છે. તમે આ રેતામાં પાણી નાખશો ને તો તમારે કોઈ જગ્યાએ નહેર કરવાની જરૂર નથી, અમારા પાણીના તળ આપોઆપ ઊંચા આવી જશે. તો કે એનો વિકલ્પ શું? તમે સિંચાઈ વિભાગના એન્જિનિયરોને એમની સાથે બેસો, હું એમને સર્વે કરવાનું કહું છું. સર્વે કરવા એ લોકો આવ્યા, સર્વે કર્યું અને રિપોર્ટ આવ્યો પંદર દિવસ પછી. એમાં એમણે કહ્યું, રેલ નદીમાં બે કાંઠા અમને જોઈએ એ રીતે ઊંચા મળતા નથી, નહીતર અમે ચેકડેમ બનાવી શકીએ. મેં બીજી માંગણી મૂકી હતી કે તમે એક ચેકડેમ મોડલ અને વાડા વચ્ચે બનાવો, બે બાજુ ખડો મળે છે. બીજો ચેકડેમ છેક આપણે રામદેવપીરના મંદિર પાસે અને ગઢેવાળાની સીમમાં એક બાજુ તમારે આડબંધ બાંધવો પડશે, પાણી રોકાશે, ત્યાં પણ ખડો મળે. ત્રીજો ચેકડેમ માલોત્રા પાસે જ્યાં ડ્રેજિંગ કરીને બે કિનારા તમારે બાંધવા પડશે અને એ રીતનું કામ કામરેજમાં કર્યું છે. તમે આવતા હો પુલ પરથી તમને દેખાશે, મોટો સરસ પુલ, આખી દિવાલ બનાવી છે તાપી નદી ઉપર. આ ત્રણમાં જો પાણી ભરેલું રહે, નહેરથી પાણી ભરવાનું નહોતું, પાઇપલાઇનથી. અને એ પણ મેં એમને કહ્યું કે એ પાણી તમે ચોમાસામાં જ્યારે એનું પાણી જે છે ઓવરફ્લો થાય અને દરિયામાં જાય છે, એ તમે આ બાજુ વાળી દો. અને આ ચેક ડેમ ત્રણેય જો તમે ભરેલા રાખો તો એની અસર છે કંસારી સુધી થશે, ખેડૂતોને પાણીની કોઈ તકલીફ નહીં પડે. એ વાતને મંજૂર કરી કામ શરૂ કર્યું. મોડલમાં સોઇલ ટેસ્ટ થઈ ગયું. એન્જિનિયર હતા રાવલ, એમણે કહ્યું કે મફતભાઈ, અમે સોઇલ ટેસ્ટ કર્યું છે અને હવે કામની શરૂઆત કરશું. મશીનરી આવી ગયેલી, મશીનરી પાછી ગઈ. ત્યારે ધારાસભ્યની મારી મુદત પૂરી થઈ ગઈ, પણ છતાં હું ગયો એન્જિનિયરો પાસે અને આપણા ઉત્તર ગુજરાતના જળસંચય વિભાગમાં જે કામ કરતા એ અધિકારીઓને મળ્યો. એમણે મેં જ્યારે બધી વાત કરી ત્યારે હસી ગયા. પરમાત્માની સાક્ષીએ, ભગવાન શંકરની સાક્ષીએ આ કહું છું, એમણે કહ્યું કે કેબિનેટમાં શંકરભાઈએ આનો વિરોધ કર્યો. મારી આંખમાં આંસુ આવી ગયા, મારી આંખમાં આંસુ આવી ગયા. મેં કહ્યું હું શું કરું સાહેબ? તો કે ફરીથી જાઓ એમની પાસે, એ તમે હવે ધારાસભ્ય નથી, તમે જઈને એમની પાસેથી લેટર પેડ લાવો અને અમને આપો તો અમે એ ફાઇલ પાછી ફાઇલ ખોલી શકીએ. હું ગયો, વાત કરી, લેટર પેડ લખી.